શક્તિ ભક્તિ અને આસ્થાના કેન્દ્ર અંબાજી ખાતે ગુજરાત સરકાર ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર છવ્વીસનું આયોજન કરાશે સમગ્ર પરિક્રમા મહોત્સવના સુચારુ આયોજન લઇને આજ રોજ જિલ્લા કલેક્ટર મેર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે બેઠક યોજાઇ આ બેઠક બાદ જિલ્લા કલેક્ટર મહેર પટેલે જણાવ્યું હતું કે પવિત્ર યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે આગામી ત્રીસ જાન્યુઆરીથી એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ત્રણ દિવસીય શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર છવ્વીસનું આયોજન કરાશે આ મહોત્સવના સુચારૂ સુવ્યવસ્થિત અને સુંદર આયોજન તથા વ્યવસ્થાઓના ભાગરૂપે તેમણે જિલ્લાના સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું જિલ્લા કલેકટરે શ્રદ્ધાળુઓને સંબોધીને જણાવ્યું કે એક જ જન્મમાં એક જ દિવસે અને એક જ સ્થળે આધ્યાત્મિક દર્શનનો ભક્તોને લાભ મળી રહે તે માટે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને પ્રેરણા હેઠળ અંબાજી ગબ્બર પરિક્રમા પથ ખાતે એકાવન શક્તિપીઠનું નિર્માણ કરાયું હતું દર વર્ષે મહાસૂદ બારસ તેરસ અને ચૌદસના દિવસે ઉજવણી કરાય છે તેમણે જિલ્લા વહીવટી તંત્ર તરફથી માતા ભક્તોને આગામી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં પધારવા માટે આમંત્રણ પાઠવ્યું હતું એક જન્મમાં એક જ દિવસે એક જ સ્થળે એકાવન શક્તિપીઠના આધ્યાત્મિક દર્શનનો લાભ લઈ મળી શકે તે માટે ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને ભારતના હાલના વડાપ્રધાન શ્રીના માર્ગદર્શન અને પ્રેરણા હેઠળ અંબાજી ગબ્બરના પરિક્રમા પથમાં એકાવન શક્તિપીઠોનું નિર્માણ કરવામાં આવ્યું છે આ એકાવન શક્તિપીઠની પરિક્રમા મહોત્સવ દર વર્ષે મહાસૂદ બારસ તેરસ અને ચૌદસના રોજ આની ઉજવણી કરવામાં આવે છે ચાલુ વર્ષે ત્રીસમી જાન્યુઆરી એકત્રીસમી જાન્યુઆરી અને પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ ગુજરાત રાજ્ય અને જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવેલું છે તો તમામ જે માઈ ભક્તો છે એમને આ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો લાભ લેવા માટે અને આ થકી માતાજીના આશીર્વાદની ધન્યતા પ્રાપ્ત કરવા માટે આપ સૌને હું જિલ્લા તંત્ર વતી હાર્દિક નિમંત્રણ આપું છું